એક butlegar એક ટેન્કરમાં દારૂ લાવે છે અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓનું મગજ ચકરાઈ જાય છે કે આ ટેન્કરમાં એલપીજી ગેસ છે કે આ ટેન્કરમાં દારૂની બોટલ છે. મામલો આઈઓસીએલ સુધી પહોંચે છે અને સમગ્ર ભેદ ઉકેલાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં દારૂ લાવવા માટે અવનવા રસ્તા અને અવનવી ટેકનિકનો ઉપયોગ થતો હોય છે અને તેના માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ સમગ્ર ઘટનાથી વાકેફ પણ છે કે ગુજરાતમાં કેવી રીતે દારૂ આવે છે. rajkot માં એક ઘટના સામે આવી છે જેમાં એક એલપીજી ટેન્કર ભરેલું ગેસ હતું અને તેમાં દારૂની બોટલો સંતાડવામાં આવી હતી. આવી માહિતી rajkot crime બ્રાન્ચને મળેલી હતી. Rajkot crime branch તેમની ખાનગી માહિતીના આધારે આ ટેન્કર ઝડપે છે ને જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો ને જે પ્રકારે આ દ્રશ્યોમાં તે ઓપરેશન જ્યારે લાવ કરી રહ્યા હતા તે પણ આપને દેખાય છે. જ્યારે ટેન્કરને રોકવામાં આવ્યું તે સમયે તેનો જે વાલ્વ છે તે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ ચેક કરતા હતા, તેમાંથી એલપીજીના ગેસની વાસ આવતી હતી. તે કારણસર છે તે આ અધિકારીઓ શંકા સેવે છે, કેમ કે બની શકે કે આ ટેન્કરમાં એલપીજી ગેસ હોય અને જો આ ટેન્કર કાપવાનો થાય તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય. તે કારણસર આ અધિકારીઓ પણ ડરતા હતા, પરંતુ તેમના પાસે જે માહિતી હતી તે સચોટ હતી અને આ સચોટ માહિતીના આધારે આ ટેન્કરની ખરાઈ કરવી જરૂરી હતી. મામલો પહોંચે છે આઈઓસીએલ પાસે અને ત્યાં ટેકનિકલ રીતે તપાસવામાં આવે છે કે આ ટેન્કરમાં એલપીજી ગેસ છે કે પછી તેમાં કોઈ બીજી વસ્તુ છે. આ આઈઓસીએલના અધિકારીઓ જે તેમની ટેકનિકલ સિસ્ટમ મુજબ ચેક કરે છે ત્યારે તે કહે છે કે એક ગેસનો બાટલો છે અને ગેસના બાટલામાંથી આ વાલ્વને કનેક્શન આપવામાં આવ્યું છે, તેથી જ્યારે કોઈ પણ વ્યક્તિ વાલ્વ ચાલુ કરે તે સમયે તેમાંથી ગેસની વાસ આવે, તેથી દરેક શંકા સેવે અને ટેન્કરમાં ગેસ સમજી તેને જવા દે, પરંતુ આ ટેન્કરમાં ગેસ નથી. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ આ ટેન્કર છે તેમાંથી દારૂની બોટલો પણ ઝડપે છે. ગુજરાતમાં જે પ્રકારે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે અને દારૂ પણ લાવતા હોય છે. રાજ્ય સરકારે આ વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાયું હતું તેમાં જ એક નવો કાયદો લાવી છે, જેમાં જે બુટલેગરો દારૂ હોય, ગાંજો હોય, ડ્રગ્સ હોય કે અન્ય કેફી પદાર્થો લાવતા ઝડપાય તો તેનું વાહન જપ્ત થશે અને ત્યારબાદ રાજ્ય સરકાર તેની ઝડપીમાં ઝડપી હરાજી પણ કરી દેશે. તેની સંપૂર્ણ સત્તા ડીવાયએસપી કક્ષાના અધિકારીને આપવામાં પણ આવી છે. આ કાયદાને ગઈકાલે જ રાજ્યપાલે સહી કરી મંજૂરી આપી દીધી છે. હવે ગુજરાતમાં જે પણ આ બુટલેગરો હોય કે બે નંબરના જે ધંધા કરે છે તેમનું માલના સાથે વાહન પકડાશે, ત્યારબાદ તે વાહન જપ્ત થશે અને રાજ્ય સરકાર તેની હરાજી કરશે અને તેના પૈસા છે એ રાજ્યના ગરીબ અને નબળા લોકોના માટે વાપરશે. આવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ વિધાનસભાના સત્રમાં કહ્યું હતું. rajkot ક્રાઇમ બ્રાન્ચે આ ટેન્કર ઝડપી લીધું છે, પરંતુ જે પ્રકારે બુટલેગરો અત્યારે એમોનો ઉપયોગ કરતા હોય છે તે મુજબ આ દારૂની જે બોટલ છે તેના પર સ્ટીકરો પણ હટાવી દેતા હોય છે, જેથી કરીને લાવનાર અને મંગાવનાર બંનેની કોઈ પણ પ્રકારની માહિતી પોલીસના પાસે ન પહોંચે. પરંતુ પોલીસના સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ આ ટેન્કરમાં જે પ્રકારે દારૂ ઝડપાયો છે તેની બેચ નંબર અને ડેટના આધારે જે કંપનીના દારૂ છે તેનો આવનારા સમયમાં આ crime branch સંપર્ક કરશે અને કોણ મંગાવનાર હતું અને કોણ સપ્લાયર હતું તેના સુધી પહોંચવાનો પણ પ્રયાસ કરશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.